સ્વતંત્રતા પર્વની અનોખી અને પ્રેરણાસભર રીતે ઉજવણી કરવા માટે રાજકોટ રનર્સ એસોસિએશનના એકસો પચાસથી વધુ સભ્યો કુલ એક હજાર નવસો સુડતાલીસ કિલોમીટરની દોડ લગાવી દેશની આઝાદીના મહાપર્વની શાનદાર ઉજવણી કરી. રાજકોટ ખાતે વર્ષ બે હજાર સોળથી કાર્યરત રાજકોટ રનર્સ એસોસિએશનના તમામ માટે શારીરિક સ્વાસ્થ્યના સૂત્ર સાથે જોડાયેલું અઢારથી પંચોતેર વય જૂથના બસો પચાસથી વધુ સભ્યો ધરાવતું ગ્રુપ છે, જેમણે ગત વર્ષે સૌરાષ્ટ્રમાં પ્રથમવાર ડ્રગ્સના સેવન વિરુદ્ધ જાગૃતતા લાવવાના શુભ આશય સાથે રાજકોટ નાઇટ હાફ મેરેથોન ઇવેન્ટ યોજી યુવાઓમાં સ્વાસ્થ્યની જાગૃતતા ફેલાવવામાં સફળતા પ્રાપ્ત કરી હતી. આ સ્વતંત્રતા પર્વને આઝાદી રન દ્વારા ઉજવણી કરવા અંગે સંસ્થાના પ્રમુખ ડોક્ટર અજીતસિંહ વાઢેરે જણાવ્યું કે અમારી સંસ્થા સ્વાસ્થ્ય જાગૃતિ માટે મેરેથોન, વોકેથોન, સાયક્લોથોન જેવી ઇવેન્ટમાં આયોજન કરે છે. ગત વર્ષે પ્રથમવાર રાતના સમયે નાઇટ હાફ મેરેથોન યોજી હતી, જેમાં ચાર હજાર જેટલા સ્પર્ધકોએ ભાગ લઈ શહેરને ફિટનેસ લવર્સ તરીકેની નવી ઓળખ આપી હતી. આ સ્વતંત્રતા દિવસે ભારતના સાર્વભૌમત્વ માટે અને દેશની સુરક્ષા કાજે જીવનની આહુતિ આપનાર તમામ લડવૈયાઓને સલામી આપવાના ઉદ્દેશ્યથી સંસ્થા સાથે જોડાયેલા એકસો પચાસથી વધુ દોડવીરો પાંચથી એંસી કિલોમીટર જેટલી દોડ લગાવી ભારતની સ્વતંત્રતાના પર્વ ઓગણીસો સુડતાલીસને તેમના જ કિલોમીટર દોડી એક નવતર અને અનોખી સલામી આપવાનો સંકલ્પ કરેલ છે. સંસ્થાના સેક્રેટરી ડોક્ટર દીપ્તિ મહેતાએ વધુ વિગત આપતા જણાવ્યું કે અમારા ગ્રુપના સભ્ય ડોક્ટર કમલ દોશી આ નવતર વિચાર તમામ સભ્યો સમક્ષ રજૂ કર્યો હતો, જેને સૌ સભ્યો ઉત્સાહથી વધાવી લીધો હતો. આ દોડ માટે દેશના અલગ અલગ ભાગમાં રહેતા તમામ સભ્યો તેમના જે તે સ્થળ પર દોડ લગાવી અમારા ઓગણીસો સુડતાલીસ કિલોમીટરના લક્ષ્યાંકને વર્ચ્યુઅલી સપોર્ટ કરશે. ત્યારે રાજકોટના સભ્યોએ દોડ લગાવી છે. કાર્યક્રમની શરૂઆત પંદર ઓગસ્ટને ગુરુવારના રોજ સવારે ત્રણ કલાકથી બહુમાળી ભવન ખાતેથી શરૂ થઈ હતી, જેમાં રાજકોટ ઉપરાંત દોડમાં યુએસએ, બેંગ્લોર, માથેરાન, દ્વારકા અને મુંબઈથી સભ્યો વર્ચ્યુઅલી જોડાયા હતા. સંસ્થાના સભ્ય અપૂર્વભાઈ મુંબઈથી વર્ચ્યુઅલી જોડાયા હતા. એંસી કિલોમીટરની દોડ લગાવી લક્ષ્યાંકમાં તેમની ભાગીદારી નોંધાવી હતી. વહેલી સવારે ત્રણ કલાકે શરૂ થયેલ આ દોડ અંદાજે સાડા સાત કલાક સુધીમાં પૂર્ણ થઈ હતી અને આઠ કલાકે બહુમાળી ભવન ખાતે રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. સંસ્થાના ઉપપ્રમુખ ડોક્ટર દેવેન્દ્ર રાખોલિયાએ જણાવ્યું કે તેઓ આ દોડ માટે એકસો પચાસથી વધુ સભ્યો, તેમના પરિવારો અને મિત્રો ઉપરાંત શહેરીજનો પણ ભાગ લઈ રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન જ્યારે સાડા સાત કલાકે આખરી રાઉન્ડ શરૂ થશે ત્યારે ઉપસ્થિત તમામ લોકો સાથે ચાલી આ ભવ્ય કાર્યક્રમને યાદગાર રીતે સંપન્ન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના આયોજનને સફળ બનાવવા રાજકોટ રનર્સ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર અજીતસિંહ વાઢેર, સેક્રેટરી ડોક્ટર દેવેન્દ્ર રાખોલિયા, મંત્રી ડોક્ટર દીપ્તિ મહેતા, સહમંત્રી શ્રી રવિ ગણાત્રાના માર્ગદર્શનમાં રનર્સ એસોસિએશન વોલેન્ટિયર્સ દ્વારા જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અમારું ગ્રુપ બે હજાર સોળથી અહીંયા રાજકોટમાં કાર્યરત છે. અમે લોકો અઢીસો મેમ્બર્સ એમાં અત્યારે એનરોલ છીએ. હા, આજે પંદરમી ઓગસ્ટના આઝાદી દિન નિમિત્તે અમે એક સ્પેશિયલ આયોજન કરેલું હતું કે જેમાં અમે દોઢસોથી પણ વધારે રનર્સ ભાગ લઈ અને કુલ ઓગણીસો ને સુડતાલીસ, કે જે આપણું આઝાદીનું વર્ષ છે, તેટલા કિલોમીટર પૂરા કરવા માટે બધાએ પોતપોતાની રીતે પાંચ કિલોમીટરથી લઈ અને એંસી કિલોમીટર સુધી બધા દોડ્યા છે અને એ અમે ઓગણીસો સુડતાલીસ કિલોમીટર પૂરું કરવાનો સંકલ્પ કર્યો હતો. બસ, અમારો ગ્રુપનો મેઇન ઉદ્દેશ્ય જ એ છે કે સ્વાસ્થ્ય બધાને માટે મળવું જોઈએ અને એના માટેના જે બી પ્રયત્નો કરવા હોય એના માટે અમે લોકોને પ્રેરણા આપતા રહીએ છીએ, લોકોને ગ્રુપમાં મોટિવેટ કરતા રહીએ છીએ અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ કે જેમાં રનિંગ છે, સાયકલિંગ છે, સ્વિમિંગ છે, ડ્યુએથલોન છે, એવી ઘણા બધા પ્રકારની અ, પ્રવૃત્તિઓ કરી અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે એના માટેની પ્રેરણા આપતા રહીએ છીએ.
આજે અમે આજે ફિફ્ટીન્થ ઓગસ્ટ આઝાદ ઈદ એટલે ઇન્ડિપેન્ડન્સ ડેના દિવસે સા- સરે કીધું એમ ઓગણીસો ને સુડતાલીસ કિલોમીટર કરવાનો સંકલ્પ કર્યો છે. This is an tribute to our soldiers કે જેમને લીધે, જેમને જે સરહદ પર લડાઈ કરી શકીએ છીએ તો આપણે અહીંયા શાંતિથી રહી શકીએ છીએ, એમના માટે અ, આ સંકલ્પ કર્યો છે. હા, આજે મેં અઠ્યાવીસ કિલોમીટર કરીને મારો ફાળો એમાં અ, જોડ્યો છે. અ, અમે રાજકોટ રનર્સ એકચ્યુઅલી જેમ કહ્યું એમ ફિટનેસ ફોર ઓલના મોટો સાથે દોડતા રહ્યા છે. બધા જ લોકો ફિટનેસ માટે વધારે ને વધારે અવેર થાય અને જે કાંઈ જ ન કરતા હોય, વોક કરતા થાય, વોક કરતા હોય, થોડું રન કરતા થાય અને રન કરતા હોય, જે પાંચ કિલોમીટર કરતા હોય, દસ કરતા થાય, એ અમારો મોટો રહ્યો છે. ફિટનેસ માટે કોઈ પણ જાતની એક્ટિવિટી બહુ જ જરૂરી છે, એટલે ભલે ને સાયકલિંગ હોય, રનિંગ હોય કે સ્વિમિંગ હોય, એ કરતા રહે એવું અમે ઈચ્છીએ છીએ. પંદરમી ઓગસ્ટે મેસેજ એટલું આપશું કે ભાઈ, આપણે આપણું ફરજ સમજીએ અને આપણા દેશ માટે આપણે જે કરી શકતા હોય એ આપણી કરવાની ફરજ છે.